ગીરગઢડા તાલુકાના અંબાડા ગામે શ્રી મારુ રાજપૂત સમાજ સમૂહ લગ્નોત્સવ સમિતિ ઉના દ્વારા 17 નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. મારુ રાજપૂત સમાજ દ્વારા આયોજિત 32મા સમૂહ લગ્ન સમારોહ યોજાયો. ઉનાના કાર્યશીલ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ ઉપસ્થિત રહ્યા તેમજ નવદંપતીઓને સુખી અને સ્વસ્થ દાંપત્ય જીવનના આશીર્વચન આપ્યા. આ સમૂહ લગ્ન સમારોહમાં ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે 21,000નું રૂપિયાનું દાન અનુદાન આપ્યું. સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ લાલજીભાઈ માલવી, મારુ રાજપૂત સમાજના પ્રમુખ કાળુભાઈ નારણભાઈ ડાંગોદરા, ઉપપ્રમુખ કાંતિભાઈ માલવી, ગીર સોમનાથ જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી ડાયાભાઈ જાલોંધરા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ ડાભી, ધોકડવા ગ્રામ પંચાયતના ઉપસરપંચ શ્રી કાંતિભાઈ માલવી, ગીરગઢડા તાલુકા પંચાયતના ઉપપ્રમુખના પ્રતિનિધિ શ્રી ભીખાભાઈ કિડેચા, ઉના તાલુકા પંચાયતના સદસ્યના પ્રતિનિધિ શ્રી શાંતિભાઈ ડાંગોદરા, તાલુકા ભાજપ મહામંત્રી શ્રી કેસી રાજપૂત સહિત મારુ રાજપૂત સમાજના આગેવાનો, ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મનુ કવાડ, ગીરગઢડા, TV 18 news.